સોનાથી બનેલી દ્વારકા પણ એક સૂતરના દોરા સામે ઝાંખી પડે છે. જ્યારે બહેને લાવેલી રાખડી ભાઈના હાથનું આભૂષણ બને છે. બહેનનો સ્નેહ કોઈ પ્રાર્થનાથી ઓછો નથી હોતો. દૂર રહીને પણ ભાઈ-બહેનનો પ્રેમ ઓછો નથી થતો. ભાવ-સ્નેહનું સતત સર્જન. અદકેરું બંધન રક્ષાબંધન. રેશમનો તાર એક અનોખો સાર. ભીંજાય એમાં આખો સંસાર. રાખડીનો સંબંધ છે મોંઘા મૂલનો. ભાઈ-બહેન વચ્ચે સ્નેહના અતૂટ બંધનનો. જેમાં બહેનનો અઢળક પ્રેમ હોય છે. બહેનની જીવનભર રક્ષાનો ભાઈનો વાયદો હોય છે. બહેન નથી માગતી કોઈ મોટા ઉપહાર. બહેન તો ઈચ્છે છે ભાઈનો પ્રેમ અપાર. સંબંધ જળવાઈ રહે બંને વચ્ચે સ્નેહનો. અને તેના વીરાને મળે ખુશીઓ હજાર.